જોઈતાભાઈ પટેલનું કોંગ્રેસમાંથી રાજીનામું આપવાના મામલે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાનું નિવેદન સામે આવ્યું છે. જોઈતાભાઈ પટેલને કોંગ્રેસ વિધાનસભાની 5 વખત ટિકિટ આપી કોંગ્રેસ છોડ્યું એ એમનો વ્યક્તિગત નિર્ણય છે. આવનાર લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને કોઈ જ ફરક નહીં પડે તેવી પ્રતિક્રિયા આપી હતી.
ધાનેરાના પૂર્વ ધારાસભ્ય મુરબ્બી શિવા જોઈતાભાઈ પટેલે આજે હમણાં જ અમને ટીવી ચેનલના માધ્યમથી જાણવા મળ્યું કે એમને રિઝાઇન આપ્યું છે. એમને કોંગ્રેસ પાર્ટી 5-5 વખત વિધાનસભાની ટિકિટ, લોકસભાની ટિકિટ પણ આપી. ખૂબ અમારા સિનિયર આગેવાન હતા, પરંતુ હજી સુધી કોઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો એમણે નિર્ણય નથી કર્યો, પરંતુ કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે એ ખરેખર દુઃખદ બાબત છે. ખૂબ સિનિયર આગેવાન હતા. મને જ્યાં સુધી જાણવા મળ્યું છે ત્યાં સુધી એ એમનું વ્યક્તિગત કારણ હોઈ શકે અને ભારતીય જનતા પાર્ટી જે સંસ્થામાં ધાનેરાની અંદર કેળવણી મંડળ સંસ્થાની અંદર પણ પોતે ટ્રસ્ટી હતા ને એમાં કંઈક ઉચાપત થઈ અને ભારતીય જનતા પાર્ટી સામ દામ અને દંડની નીતિ અપનાવી અને કદાચ મુરબ્બી જોઈતાભાઈ સાહેબને દબાવ્યા હોય અથવા તો એમને દબાણપૂર્વક રાજીનામું લીધું હોય એવું મારું માનવું છે. ચોક્કસ જોઈતાભાઈ અમારા સિનિયર આગેવાન હતા, પરંતુ જ્યાં સુધી લોકસભાની લાગે વળગે વાત છે ત્યાં સુધી બનાસકાંઠા જિલ્લાની અંદર બધા જ કાર્યકર્તાઓ અકબંધ છે. કોંગ્રેસના સિનિયર આગેવાનો, અમારા ધારાસભ્યશ્રીઓ પણ અકબંધ છે. એટલે એમના જવાથી એ એમનો નિર્ણય છે, કોંગ્રેસને કોઈ નુકસાન પડશે એવું હું વ્યક્તિગત.